હે ગાઈસ, જય દ્વારકાધીશ, કેમ છો બધા? તો સ્વાગત છે આજે આપણા ન્યૂ વ્લોગમાં. તો આજે છે ગણેશચતુર્થી, તો આપણે આજે કરવાના છે ગણેશજીની પૂજા અને ગણેશજીની પૂજા કરવાના છે. એને પહેલાં આપણે બનાવવાના છે ગણેશજી માટે મસ્ત મીઠા મીઠા લાડુ. તો ચલો, જે લોકો આપણી ચેનલમાં નવા હોય એ ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું જરાય ના ભૂલતા. તો ચલો સ્ટાર્ટ કરીએ છીએ આપણો આજનો ન્યૂ વ્લોગ.
Three start.
તો આપણું બેઝિક હતું એ થઈ ગયું છે રેડી. હવે આપણે આજે મુઠિયા છે એને ડીપ ફ્રાય કરવાના છે, તો પહેલાં એ કરી લઈએ.
તો આપણે નાહી ધોઈને આવી ગયા છે બાયણે, બરોબર? હું અત્યાર સુધી નાવામાં હતો એટલે હાજર હતો નહીં.
અત્યાર સુધી દેખાણો ને.
આ ગણપતિ બાપાના લાડવા થાય છે, મારે ખાવા છે, પણ હવે તૈયાર થાય તો થાય ને. મને હું ગણપતિ બાપા છું જાય.
એટલે ગણપતિ બાબાને તારે ન હોય.
આમ આમ કરવું પડે કે
હા, એમ કરવું પડે.
અઢાર દો.
એ નો, એ આમ રે.
એટલે મને એક બે મૂકવા દે તો.
એમાં તું દાજી જઈશ.
પછી એક તો મૂકવા દે.
ઉઠ ઉઠ છો.
મને આમ શીખવા તો દે કંઈક. હાલો રેડી.
જો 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 જો,
શીખાઈ ગયું, શીખાઈ ગયું.
શીખેલું ક્યારેક કામ આવે.
એટલે જ કહું ને, મારે કદાચ મારા હાટુ લાડવા બનાવવા હોય તો તું ક્યાંક વહી જતો.
એ વાત સાચી.
તો ફ્રેન્ડ્સ, પરિતા જો અત્યારે આવી ગઈ છે લાડવા લઈને. આ શું કરે ઈ? હે હે તો એ શું કરવાનું આનથી કે તો ખરી.
કઈ નહીં, કઈ નહીં, મને નથી ખબર.
એટલે પણ આ હરખું ચોખ્ખું કે તો ખરી યાર. જો આમાં હે ને મોદક બનાવે છે. ઓલું એક નાનું મશીન છે, આ મોટું છે. આ બે કેમ અલગ અલગ બનાવે એનું કારણ શું?
આ મોટું મોટું તારું છે ને એટલે તાર તો
એનું નથી કેતો, આ બે અલગ અલગ કેમ લાડવા રાખ્યા એમ કહું.
એ ગોળના છે ને ખાંડના.
એટલે મારા મમ્મીને ડાયાબિટીસ છે એટલે અલગ બનાવ્યા કા?
ના, ગણપતિ બાપાને ગોળના હોય, ખાંડના ન હોય.
તો એવું છે? એટલે તને કેમ ખબર ગોળના જ ખાતા હતા એ? તું ત્યાં હતી?
ફેવરેટ હતા. મને ફોન આવ્યો ગણપતિ બાપાનો કાલે.
ગણપતિ બાપા કેનો કઈ આવ્યો હતો? સાચું કે મોટેથી તો બોલ, મને પછી સંભળાય નહીં.
એ હા
એટલે તને ગણપતિ બાપાનો ફોન આવ્યો હતો કે આ એક ગોળના બનાવી દે, એક ખાંડના બનાવી દે એમ?
હા હા,
પાકું? તો હું ક્યારે આ ખાઈ શકીશ?
કલાક પછી.
તો તો મને મજા નહીં આવે.
તો કઈ
હા, તો ફટાફટ બનાવીને હું જોઉં હવે. તો પરિતાએ જો એટલા લાડુ બનાવી લીધા છે. એ મોટો લાડુ મારે બનાવવો તો યાર.
આ તો પણ બધા મોટા જ બનાવે છે, નાના નથી બનાવવાના.
તો તે નાના કા બનાવી ભાઈ?
આ ગણપતિ બાબા માટે બનાવે.
એટલે ગણપતિ બાપા નાના ન હોય, ગણપતિ બાપા ફાંદોરિયા હતા, ફાંદાવાળા હતા, મોટી ફાંદવાળા. એટલે એને મોટા લાડવા હોય, નાના ન હોય.
એ બધા
આપણે નાના ખાઈ બરોબર, ગણપતિ બાપાને તમે નાના ખવડાવો.
એ નાની સાઈઝ ના હોય, આ મોટી સાઈઝ.
અરે એને ફાંદારા હતા, મોટી ખાવાના હોય.
તો ફાઇનલી આપણા લાડુ બની ગયા છે.
એટલે આ લાડુ આમ ફાટી ક્યાં જાય?
લ્યો, એ તમને ન આવડે બનાવતા.
એટલે હું કેટલું દબું યાર,
એમાં થોડુંક અંદર પ્રેસ કર, હજી નાખ થોડુંક.
મારે ગમે એટલું પ્રેસ કરું તો ભેગું નથી થતું. ગણપતિ બાપા નારાજ થઈ ગયા,
તમારું કામ નહીં.
પાછું બનાવવું જોઈએ.
ચલો, તો આનાથી થવાનું નથી. પેલા આપણે લાડુ બનાવી નાખી પડે તો તો થાય, નકર ન થાય. ઓલામાં પ્રેસ નહીં કર્યું હોય તો ખુલતું નથી. કે થઈ જા.
થયું તો ખરી, નીકળતો નથી.
પણ જોર જોરથી પ્રેસ કરી દીધું, ક્યાંથી નીકળે? ઓ હોય, ફાઇનલી વિનર.
લાડવો બની ગયો. એમ થાય હું જ ખાઈ લઉં.
કેમ થયું?
આપણે જે જૂની જાણીતી ટ્રીક છે લાડવા બનાવવાની, આ ખોટા મશીન બશીનના ખોટા પેતરા ન કરાય. જ્યાં એટલા બનાવ્યા ને આ રીતના જ્યાં લાડવા જ્યાં પડ્યા ને બધા આ રીતના બનાવાય, જૂની જાણીતી.
ઓલા મયડો ની એમ કે ને,
ખાવાના તો અંદર જ છે મોઢામાં, એ ભૂખ જ થવાનો છે, ગમે એટલી સ્ટાઇલથી બનાવવાના.
એમ કે ને મયડા ની તને
એ મૈડા નહીં, એ સ્ટાઇલ બાઇલ ખોટી મારવાની નહીં. જો આ છે ને એ દેશી ટ્રીક અપનાવવાની, કાંઈ કે ફટાફટી થઈ જાય.
આરું અરે
આપણા પેલા જૂના જમાનાના વ્યક્તિ બધું આ જ કરતા, આ તને મશીનો આવ્યા.
પણ જોવું આમ ગમે તો જમવામાં ના ખાવું.
એ સ્ટાઇલિશ આપણે નથી થવું. ભૂખ લાગી હોય ને એટલે ગાજર હાલે. તો ફ્રેન્ડ્સ જો મેં તો મારા લાડવા કરી લીધા, ગોળ ગોળ જેટલા દેખાય ને એ બધા આપણા લાડવા છે. આ સ્ટાઇલિશ દેખાય ને એ અમારા પરિતાના લાડવા. મને સ્ટાઇલિશ બાઇલિશ ન આવડે, આપણે જેવું હોય એવું કરીએ. ખાવાનું આપણે પેટમાં અંદર જ છે. મને એટલી ખબર પડે ગણપતિ બાપાના જો 6 થી 7 ત્યાં મૂકશે મોદક, બરોબર, એ સ્ટાઇલિશ કરો તો હાલે. બાકી જો આપણે તો ખાવાના જ છે દેશી કુળ, એટલે આ મજા આવે, બરોબર ને? મેં એની પેલા આખી ટોપ, આ મોટી છે કે ઓલી મોટી છે જોઈ લો. આ મોટી છે, મેં પેલા ખાલી કરી નાખી અને એ હજી કરે છે નિરાયતે નિરાયતે. સ્ટાઇલિશ કા. તો ફાઇનલી જો આમના લાડુ થઈ ગયા છે. તમે તમારા સ્ટાઇલિશ તો બતાવો.
આ સ્ટાઇલિસ્ટ અને આ ગુજરાતી સ્ટાઇલ, દેશી
વાવ, એમ થાય વાવ. વાંધો નહીં, મારો મજાક ઉડાવી લ્યો. હાલો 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 હાલો, ફટાફટ ફટાફટ જાઓ, ફટાફટ જાઓ.
દેશી ઘી તું છે. વરસાદ આવે?
તો જો ગણપતિ બાપાને નવરાવી લઈએ, થોડાક નાહી ધોઈ કરી લઈએ પૂજા કરવા માટે. નહીં દૂધ નાખ્યું તું ક્યારે?
હા, દૂધ ન હોય, પંચામૃત હોય.
એ શું કહેવાય?
પંચામૃત.
પંચમ.
હા,
આપને એમાં પછી ટપો ન પડે, આવું કોઈ દી આપણે કર્યું ન હોય.
બા બા બા.
હા ચાલો, તો ગણપતિ બાપાનું જો બધું કમ્પ્લીટ થઈ ગયું છે. આરતી આરતી કરવાની હોય કે શું હોય? એટલે આરતી બોલવાનું હોય?
હા, તો તને આવડે જ ને, કલાકાર ને.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા, એવું કંઈક હોય કે નહીં?
હા, પછી
પછી આગળ આવડતું હોય તો અહીં બેઠો હોય.
તું તો બોલ. હમ તો તને શું આવડે યાર? તારા મમ્મીએ તને કઈ શીખવાડ્યું નહીં આરતી બારતી? હે?
એટલું શીખી જા, તું લઈને આવતો રહ્યો.
હા હો.
એટલું શીખી, આરતી શીખવાની જ રીતે આવતો રહ્યો લઈને, શીખી જાય.
આરતી હું તારે અત્યારે જ શીખવાની હતી?
હવે તારા મમ્મી મને શીખવાડશે ને, તારા મમ્મી શીખે શીખવાડશે.
હવે લાડવાના ચડાવવા એટલે દેવાનું હોય મોઢામાં,
આમ ને. તને દેવ.
એટલે ગણપતિ બાપાને આમ ખાઈ લઈ રાતે એકલા એકલા.
હા, એ ખવાઈ જાય.
તો આપણે હવે ચાલુ કરી દેવાનું ને ખાવાનું.
હા.
તો ગણપતિ બાપાને તો લાડવો ખવાઈ ગયો છે, પ્રસાદીનું ઓલું કરી દીધું છે. હવે મારો વારો. એક નંબર, મારે ખાવો પડે ને તો પછી આ ખાંડનો હોય, મારે ગોળનો ખાવો, લઈ આવું. તો ફ્રેન્ડ્સ, પૂજા થઈ ગઈ છે, પ્રસાદ લેવાઈ ગયો, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે અત્યારે અમે લોકો જવાના છે ગણપતિ બાપાના મંદિરે. તો મંદિરે જઈએ છીએ. સ્ટાર્ટ.
સો ગાઈઝ, અત્યારે અમે આવી ગયા છે ગણપતિજીના મંદિરે. તો ગણપતિજીના મંદિરે આવી ગયા તો દર્શન કરી લઈએ ફર્સ્ટ.
ટંકોરો તો કઈ. તો ફ્રેન્ડ્સ, પ્રસાદી પણ લેવાઈ ગઈ છે, દર્શન પણ થઈ ગયા છે અને બધી પૂજા હતી એ પણ બધી થઈ ગઈ છે. અને જો અત્યારે મંદિરે દર્શન કરીને પણ અમે બંને આવી ગયા છે. તો અત્યારે આપણો વિલોગ અહીં ખતમ કરીએ છીએ અને હવે નવો વિલોગ અહીંથી ચાલુ થાય છે, એ બીજા પાર્ટમાં આવશે. જે અમે મૂવી જોવાના જવાની છે વન્સ લેવલ 2, એ બીજા પાર્ટમાં આવશે. તો અહીં આપણો વિલોગ
આપણે અહીંયા વ્લોગ ખતમ કરીએ છીએ અને નવો વ્લોગ બહુ જલ્દી આવી જવાનો છે. તો જે લોકો અમારી ચેનલમાં નવા હોય એ નેક્સ્ટ વ્લોગમાં પણ કન્ટિન્યુ રહેવાનું.
પહેલાં સબસ્ક્રાઈબ તો કરી નાખો યાર.
હા, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઈક કરજો.
ચાલો મળીએ તો નવા વિલોગ સાથે. બાય.